રાધનપુર ઠાકોર સમાજ કન્યા છાત્રાલય ખાતે એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકીના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ઠાકોર છાત્રાલય ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું મિશન એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ જગદીશભાઈ ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેમજ મહેમદાવાદના જયંતિજી ઠાકોર અને ભેમાજી સંતરાની ઠાકોર સમાજના તમામ આગેવાન તેમજ વન વિભાગના રાધનપુરના આરએફઓ રાજુભાઈ તેમજ તેમનો સ્ટાફ સાથે રહીને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો.
આજે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને GUJRAT ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિઝન છે કે એક પેડ માં કે નામ, આખા GUJRAT માં આજે આ વૃક્ષારોપણ એ ધરતીની શોભા વધારે છે, ધરતી માતાનો શણગાર છે અને વૃક્ષ એ એક એવી વાત છે કે વરસાદને પણ લાવે, ખેડૂતોને રાજી રાખે. એટલે આખા GUJRAT માં અહીંયા અભિયાન ચાલે છે. આપણા મોદી સાહેબે જે અભિયાન ચલાવ્યું છે કે એક પેડ માં કે નામ, આખા GUJRAT માં આપના માધ્યમથી સંદેશ આપવા માગું છું કે આખા GUJRAT ને હરિયાળું બનાવે અને વૃક્ષારોપણ કરે અને સાથે સાથે એ વૃક્ષને દત્તક લઈ અને એને ઉછેરવાનું કામ આપણે બધા કરીએ તો આપણે આ ધરતીને હરિયાળી બનાવીએ, વૃક્ષ વાવીએ અને વરસાદ લાવીએ એ શબ્દને પણ સાકાર કરીએ એવી ભાવનાથી આખા GUJRAT માં પણ આપણે વૃક્ષો વાવીએ. અને અહીંયા સામાજિક વનીકરણ દ્વારા આજે ખૂબ જ સરાહનીય કામ થઈ રહ્યું છે, એ બદલ ખાતાને પણ એમને ખૂબ ખૂબ આપણે અભિનંદન આપીએ. બોલો ભારત માતા કી.